સોળ સુરેન્દ્રનગર. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારું નામ ધવલ મહેશભાઈ મુંધવા છે. હું આજે પરમવીર ચક્ર વિજેતા મેજર સોમનાથ શર્મા વિશેની વાત કરીશ. એકત્રીસ ઓક્ટોબર ઓગણીસો સુડતાલીસના રોજ સોમનાથની કંપની હવાઈ માર્ગ શ્રીનગરથી મોકલ હવાઈ માર્ગથી શ્રીનગર મોકલવામાં આવી. અગાઉના હોકીના મેદાનમાં થયેલી ઈજાઓના કારણે તેમના ડાબા હાથ પર પ્લાસ્ટર લગાવેલું હતું, પરંતુ તેમને પોતાની કંપનીનો સાથ છોડ્યો ન હતો, તે માટે તેમને સાથે જવાની પરવાનગી અપાણી. ત્રણ નવેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ મેજર સોમનાથ શર્માની કંપનીને બડગામ તરફ લડાયક ચોકિયત કરવા જવાનો આદેશ મળ્યો. ગુલમર્ગની દિશાઓમાંથી આશરે સાતસો હુમલાખોરોનું લશ્કર બડગામ તરફ વધ્યું અને ટૂંક જ સમયમાં કંપની દુશ્મનો દ્વારા ત્રણેય તરફથી ઘેરાઈ ગઈ અને ગોળીમારના કારણે મોટા પ્રમાણમાં જાનહાનિ થઈ. સોમનાથને તેમનું આ સ્થાન જાળવી રાખવાની મહત્તા સમજાઈ, કારણ કે જો તેમનું આ સ્થાન ગુમાવશે તો તેમનું શ્રીનગર અને હવાઈ મથક બંને જોખમાઈ જોખમાઈ જશે. સાતની સામે એક સૈનિક હોવા છતાં સોમનાથે સો સૈનિકોને લડત પ્રેરિત કરતા રહ્યા અને એક ચોકીથી બીજી ચોકી દોડતા રહ્યા. જ્યારે મોટા પ્રમાણમાં જાનહાનિ થવાના કારણે કંપનીની ગોળીમાર કરવાની ક્ષમતા પર ખૂબ અસર થવા લાગી અને તેમના એક હાથ પર પ્લાસ્ટર હોવા છતાં તેઓએ મેગેઝિનમાં ગોળી ભરીને પોતાના સૈનિકોને આપવાનું શરૂ કર્યું અને ત્યારે તેઓ દુશ્મનો સાથે લડવામાં વ્યસ્ત હતા, ત્યારે તેમની પાસે એક મોટો ગોળો તેમની નજીક ગોળા બારૂદ ઉપર આવીને પડ્યો અને તેમને બ્રિગેડ મુખ્યાલયને શહીદી પહેલાં તેમનો આખરી સંદેશો કે દુશ્મનો અમારાથી ચાલીસ મીટર દૂર છે ને, કારણ કે અમારા સરકાર કરતાં તેમની સરખામણીઓ તમારી અમારી સરખામણીઓ ખૂબ જ ઓછી છે અને અમારા પર ખૂબ જ ભીષણ વાર થઈ રહી છે, પણ પરંતુ અમે એક ઇંચ પણ પાછળ નહીં હટી, છેલ્લો માણસ, છેલ્લી ગોળી અને છેલ્લે સુધી લડશું. જય જય હિન્દ, જય ભારત.